પોરબંદરના માધવપુરમાં ઘેડમાં ટાવરમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી. સોસાયટીમાં ખાનગી કંપનીના ટાવરમાં આગ લાગી. ખાનગી કંપનીના ટાવરમાં આગથી અફરાતફરીનો માહોલ સર્જાયો. ટાવરમાં આગ લાગતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો. તાત્કાલિક ધોરણે ટાવરને અન્યત્ર ખસેડવા માંગ કરવામાં આવી છે. ટાવરમાં આગ લાગતા લોકો ભયમાં મુકાયા છે. ખાનગી કંપનીના ટાવરમાં અચાનક આગ લાગી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો, દોડધામ મચવા પામી. સોસાયટીમાં ખાનગી કંપનીના ટાવરમાં આગ લાગી છે. પોરબંદરના માધવપુર ઘેડમાં ટાવરમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી રહી છે. ટાવરમાં આગ લાગતા લોકોમાં ભય ફેલાયો. તાત્કાલિક ધોરણે ટાવરને અન્યત્ર ખસેડવા લોકોએ માંગ કરી છે. ખાનગી કંપનીના ટાવરમાં અચાનક જ આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ટાવરમાં આગ લાગતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. તાત્કાલિક ધોરણે ટાવરને અન્યત્ર ખસેડવા માટે માંગ કરવામાં આવી છે. પોરબંદરના માધવપુર ઘેડમાં સમગ્ર ઘટના બની છે. માધવપુર ઘેડમાં ટાવરમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે.
જાણ કરી કે ભાઈ ટાવર થઈ ગયો, એટલે હું તાત્કાલિક આવી ગયો અને આ લોકો ત્યાં એક માણસનો રહે એને કીધું કે ભાઈ, તાત્કાલિક સવારે પંચાયત ઓફિસે તમારો ડોક્યુમેન્ટ લઈને જે કરાર કે જે હોય એ લઈને આવી જજો. મને આ સોસાયટીવાળાઓ જાણ કરી.